જય હિન્દ, જય માતાજી મિત્રો. તો નવા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ગોપનાથ અને ગોપનાથમાં મિત્રો જે રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે, અમાર તૈયારી મિત્રો ચાલુ છે. તો એ આ વિડીયોમાં સંપૂર્ણ તમને શું તૈયારી અત્યારે ચાલુ છે એ બતાવવાના છે અને શું કથાની તારીખ છે એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોમાં બિનાઈ રહેજો. તો ચાલો આપણો વિડીયોને કરીએ ચાલુ.
તમે નિહાળી શકો છો, આ જે ક્રેન્ક દ્વારા જે મિત્રો એંગલ છે એ ઊંચી કરવામાં આવી રહી છે. જોઈ શકો છો, કવડી મોટી બે ક્રેન્કથી ઊંચી કરવામાં આવી છે. ડોમ ઊભું થઈ ગયું છે ને સાઈડમાં જે વચમાં પાઇપો હોય ને એ અત્યારે મિત્રો ઊભી કરી રહ્યા છે. જોઈ શકો છો, બબ્બે તો મિત્રો ક્રેંગો આવેલી છે અહીંયા. હજી તો એક ભાગ ઊભો છે.
તૈયારી મિત્રો અત્યારે ચાલુ છે, તો એ પણ આગળ નિહારી અને રસોડાનું વિભાગ જે ના ડોમ નાખેલા છે એ પણ તમને બતાવવાના છે. તો બિના રહેજો આપણા એપિસોડમાં.
નાના નાના ડોમ લાખવાના છે, એની પણ અહીંયા વસ્તુ આવી ગયેલી છે, તમે નિહાળી શકો છો. આગળ ખટેરા અને મિત્રો જેસીબી અહીંયા કામ મિત્રો તડામાર તૈયારી અત્યારે મિત્રો ચાલુ છે, તમે નિહાળી શકો છો. આવી બધી મિત્રો લાઇટોના વાયર છે, જોઈ શકો છો તમે. આવો મિત્રો કેટલા અહીંયા છે જુઓ. આમાં મિત્રો પાથરી દીધા અને માથે ફિટિંગ પણ અત્યારે ચાલુ કરી દીધું. જુઓ, માથે લાઇટો પણ નાખી દીધી. ને અહીંયા છે ને મિત્રો આ છે મેન ડોમ, ને પછી મિત્રો આ વાંહે કંઈ એક ડોમ જેવું નાનું અમથું બનાવ્યું છે. બતાવ્યું એનું કામ ચાલુ છે, જુઓ તમે. આ મોટી મોટી લાઇટો લગાવે ને
મિત્રો, આપણે આવી ગયા છે રસોડા વિભાગમાં. તો ચાલો તમને રસોડો વિભાગ બતાવું. અત્યારે મિત્રો અહીંયા
અને એમના માટે જે ભોજનશાળા જમવા માટે જે પ્રસાદી લેવા માટેના ડોમ છે.
લાઈક કરી દેજો, સાથે તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચાલો.